સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ટામેટાનું નવું શાક. તો ચાલો બનાવીએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે વાટેલા આદુ મરચાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે કડી લીમડો લીધો હતો તે પણ આપણે નાખી દેવાનો છે. અને ત્યાર પછી આપણે ચપટી જેટલી હિંગ પણ નાખી દઈશું. અને લીલું લસણ લીધું હતું તે પણ આપણે તેમાં નાખી દેવાનું છે. આ બધું આપણે ગેસની ધીમી ફ્લેમ પર બનાવવાનું છે. બધું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ નાખી દેવાનું છે. અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દઈશું. અને અડધી ચમચી ગરમ મસાલો પણ નાખી દેવાનો છે. અને અડધી ચમચી જેટલું લાલ મરચું પણ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે ટામેટાં સમારેલા હતા તે પણ આપણે નાખી દેવાના છે. અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું. અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને તેને ઢાંકીને 10 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તો હવે આપણે તેમાં અડધું ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હજુ પણ આપણે તેને ઢાંકીને 10 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણે ઉપરથી જે ચણાનો લોટ પાણીમાં નાખીને મિક્સ કર્યું હતું તે આપણે તેના ઉપર નાખી દેવાનું છે. અને હવે ઢાંકીને તેને 5 મિનિટ સુધી થવા દઈશું.
તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ધાણા નાખી દેવાના છે. ને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું ટામેટાનું એકદમ નવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે એને બનાવીને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત જરૂરથી તમે બનાવજો.